તું
કોણે કીધું?
કોણે તને કીધું?
મને ખબર હોય ને,
તું ધ્યાન રાખજે,
ધ્યાન રાખેલું છે. હાલ ત્યાર થા,
બધા હરખા ન હોય.
હાલ ત્યાર થાય તો મેદાનમાં ખબર પડશે. બધા હરખા ન હોય ને તો હાલ
હું કરવા ભાઈ મેદાનમાં ખબર પાડવાની તારે? બોલ,
હાલ ત્યાર થાય એમ કહો.
હું કરવા ભાઈ ત્યાર થાવ?
મારી બેન સગુણા લૂંટવા ગયો હતો ને
શું કરવા ગયો?
કોણ?
તું,
તને શું ખબર હોય?
મને ખબર જ હોય ને. હાલ ત્યાર થા.
કાંઈ નહીં, મહેમાન શું
ગરીબ ભારે હોય તે
મકાન આપ ને ના તું તાર
ગયો તો ને તું, પડખે ઊભો થો ને.
કોણ ભડકે ઊભો તો
હાલ હવે ત્યાર થા.
ઓરો રે.
જાચો બાચો લાવ્યો
લડવા કહું હથિયાર લે.
ત્યાર નથી થવાનું.
હા તો લડવા કહું છું.
બરોબર તો ખોટી છે.
સોલા પાસે લઈ
તું એમ છો મરવી નાખ. અત્યારે તો મૂકીને આવતો હો.
તૈયાર થઈ જાઓ, તૈયાર થાવ.
ખરેખર તે મરવાનો છો તું આજ આપણને. બાપુ કહેતા હતા, બાપુ શું કહેતા હતા? આપણે આવ્યા. હાલ હવે લડ, હવે મર.
ત્યાં ખાવાનું ખાવાનું છે,
ચાલો તું હા એમ હારો હાર આવ્યો પાછો. આ એને કઈ નો આવે તારું ઊભો. આપણે હું ડકો કરવો છે?
તો હું કહું તારા બાદશાહને તું કહી દેજે.
હે,
હું કહું તારા બાદશાહને કહી દેજે.
આપણે કઈ ડકો નથી કરવો, આપણે બે સમાધાન બરોબર. આપણે બે જણ મારી બાદશાહ દર વખતે પછી મારા યાર કેટલાક માર ખાવા.
તો હું કહું તારા બાદશાહને કહી દઈશ ને.
તું દાંત કાઢ્યા વગર વાત કર તો હું કહીશ, નકર નહીં કહું.
ડખો નથી કરવો એટલે દાંત આવે જ ને. હાલ હું કહું તારા બાદશાહને કહી દેજે, બરોબર?
દાંત કાઢ્યા વગર કેમ તો કહું?
તારા બાદશાહને જઈને કહેજે, જો હિન્દુઆ પીરની પીરાઈ જોઈ હોય ને તો ગાયના ગોંદરે આવે છે.
શું કરવા બાદશાહને એમ એમ બાબીની પેલા કરવી?
હાલ તો હવે ત્યાર થા.
હવે નહીં એમ એટલું બધું તાર તાણીને બોલાતું ને પાછું
સમાધાન કર્યું.
હાલ તો હવે હાલ સમાધાન નથી કરવું.
સમાધાન આપણે કર્યું હતું. શું કરવા ભાઈ નથી કરવું તારે?
હાલ ત્યાર થા. હવે તારે જ બાજુ છે.
દાંત કાઢવા
હાલ
ધ્યાન રાખજો, આંચી મારી તને અટતો નહીં. એ તારું વાત આપો. હાલે હાલે લઈ જા.
લે.
એ કોને નાખી? આપણા રાતના મરવી નાખશે.
હવે
હું હવે હાલ
હાલ હવે ત્યાર થવાનું છે કે હાલ
બાજુ લેવું છે. શું કરવા ભાઈ? હાલ હાલ.
ઓય હજો.
શું કરવા ભાઈ તું મારે ભાઈ એમ કહો તમે?
ત્યાર થા તો હાલ,
એ તું જો હવે, હવે તું જો. હાલ હાલ અહીંયા ઉભો રે, ઉભો રે. હાલ ત્યાર થઈ જા, ચાલ જા કહું છું.
હાલ ત્યાર થા. હાલ
ઊભો તો ગળા કે પીછી છે,
ધ્યાન ન હતું.
બોલવા તો દે ભાઈ. દાંત કાઢવા તો આમ કર, ફરીને આમ ફરીને ઉભો રે, નકર હું કાંઈ નહીં કહું. તું ગમે એટલો મારી, તું આમ ફરીને ઉભો રે.
નહીં કે
કઈશ કઈશ ઉભો રે, ઉભો રે. એ કઈશ કઈશ કરવા ભાઈ તું એક પણ એ કર. હાલ કહી દઉં, બોલ. હાલ સીધા આપણે સાવધાન. પણ કહેવાનું તો કહેતો નથી પાછો.
તારા બાદશાહને જઈને કહેજે, જો હિન્દવા પીરની પીરાઈ હોય તો ગાયના ગોંદરે આવે.
હા,
કહી દઈશ ને?
ક્યાં ગાયના ગોંદરે
હા, કહી દઈશ ને?
ભાઈ? તો હું કામ માર્યું ભાઈ?
હવે કહી દેજે ને બીજી હા તો પાછો આવતો ને એટલે માર્યું.
મેં તો હાથો પાડી હતી ભાઈ.
પાછો આવીશ હવે.
શું કરવા ભાઈ? અમારે આવવાનું તો હોય જ ને અમારા બાપુ. અરે બાપુને તો અમારે અમે માર ખાધા, બાપુ નહીં ખવડાવવાના ભાઈ.
હા, બાપુને ખાઈને વ્યો જાય છે.
એમ કઈ પગાર કોણ આપશે ભાઈ?
હા, હું પગાર આપી.
કેટલો?
કેટલા આપે તારા દાદા? કેટલા આપે તારા બાપુ?
ઓગણ નેવું.
તો હું નેવું પૂરા કરી દે લાગો રે.
મારે નેવ્યાસી જોવે ભાઈ.
કહી દઈશ ને એમ કહો.
કહી દઉં બસ.
હાલ જા, ચાલ બાદશાહની બેગમને સપના આપવું.
નિવે
ભાઈ હું કરવા ભાઈ?
કહી દઉં તો હું કામ
હું કહું તો સપના દેવા તારે ભાઈ. કઈ તો દે અહીં પણ જોતો કરો ભાઈ.
જવાનો હતો તોય સપના
અરે બેટા, આપણે કહેવાનું હોય તો કે સપના દઉં. હાલ તો બાપુ પાસે જવા દે.
ઉઈ ગયો તો નેટ જાગીને.
રે આયા મન રાત રે. એક ભલે તણને મારી આને એકને મેલ્યો દિલ્હી બાર રે. મને ત્રીજે પોરે સપના આવ્યા રે, આયા જમરાત રે. એ હેઠે રે બાદશાહ ઉપર ઢોલિયો ને પેપર રમે રામા પીર રે, પેપર રમે રામા.
આ નમક હુરમ હાફ પાગલ બની ગઈ છે, કારણ કે તેને સપનાની વાત મને કરાય છે. જાઓ આ હુરમને જેલની અંદર પૂરો ચાલે, તાળું મારે ચાલે જાઓ.
બાપુ હળવું નંદવાઈ જાય પોતા માટે. બાપુનો બાટલો ફાટી ગયેલો છે, આ પૂરે છે.
આ શેની ડમરી ઉડે બધી?
અને બાપુ ડમરી ચડાવી છે.
આ કેસા વાળા ભાઈ આમ આમ કરતા હતા એટલે કહું, શેની ડમરી ઉડે?
હે, એને ન્યા ગયું કે નથી ખબર નથી ડમરીની.
બાપુએ ચડાવી.
બાપુ ડમરી ચડાવી જાય ખરે.
બાપુ જ્યાં હોય ને ડમરી ચડાવવા માંડી, આપણી કણાએ બે ગયા. અમને પગાર ઓછો અને ડમરી જાય છે.
કેમ હું છું? હા, એવું છું.
તો વાહ, તું ખવડાવ એમ ના. બાપુ પાસે કે ઓલા પાસે ખાઈને આવ્યો.
હા, થયું હું તો કે
હા, હું થયું? હું આમ જો, હું લુગડા ફાટી ગયા, જભો એક વાર ટૂંકો, એમાં માર ખાઈ ખાઈને ગોલા કાઢી નાખ્યા.
લુગડા કેમ ફાટી ગયા બધા? હે,
આ બધું ફાડી નાખે છે. એ
વાહમાં ભરોળિયું પડી ગયું એવું હોપટ દેખાય એમ જો.
દેખાય ને તો બહુ માર.
હા,
આ એલા બાપુ નહોતા કેતા ઓલે રામદેવની બેનને લૂંટી આવો, રામદેવની બેનને.
હું
ત્રણ ગયા જણા ગયા હતા. તું તો સારું કર્યું, તું રજા ઉપર હતો ને.
તો રજા ઉપર આરામમાં હતો હું.
ક્યાં લગ્નમાં ગયો હતો?
હે,
કોના લગ્નમાં ગયો હતો
થયું હું એ તો કે પેલા આપણે એ પછી પણ તું યાર દુઃખ ભીરો આવ્યો, તારી કહાની પેલા સાંભળવી પડે અમારે.
તું? ઈ કે પેલા કે લગ્નમાં કોના ગયો? એમ નહીં,
અને આપણે મારે તો સુખની વાત તો પછી નિરાંતે કરશું. આવ્યો નથી ને જોતો? હે,
ધ્યાન રાખજે તું લગ્નમાં કોના ગયો તો એમ.
પેલા તારી દુઃખની વાત કરી એમ કહું તને.
દુઃખની વાત તો હું કરું ભલા માણસ,
ભલા હમણાં તું કે તો કાંઈક ખબર પડે.
ભીંગડે ભીંગડા કાઢી નાખ્યા છે.
ભીંગડા ઉખડી નાખે એવું લાગે મને.
હા હા, હું કાઢ્યા નથી,
કાઢ્યા નથી, ઉખડી નાખેલા છે જો ને.
કાંઈ વાંધો નહીં. બાપુને કીધું છે હિન્દવા પીરની પીરાય અને બાવન ઓલિયાની કરામત જોવે ને તો રણુજાના રામ પણ છે એમ કીધું.
તો તારે તારે એકલા ન જોતા હોય, બાપુને હું ત્યાં લઈ જવા ખોટા.
મેં તો જોઈ ધરાય ધરાય.
જોઈ લીધી
હમ
તો એક કામ કરીને પાછો જવા દે.
કોને
બાપુ કઈ નહીં આવે, હું જોઈ લઉં.
કોણ શું કરવા ભાઈ મારા જોયું ભાઈ? હવે
નહીં મજા આવે.
હવે આપણે કાંઈ જોયું નથી, બાપુને જોયું તો જોવે.
આપણે આપણે ત્રણે જઈ તો બાપુ હું લઈ જવે
હવે તું સાનો માના બે ને લગ્નમાં ગયો તો ને તું કોના
એ બધી પછી વાત, પછી વાત નહીં તો બાપુને કહેતા જાતે.
કે કે મારે એ કેવા જવાનું પાછું
અરે જા, બાપુ તને ભાળે તો બાપુને આમ આમ ક્રોધ આવી જાય કે નહીં? એક તો આમ
આ માવાય આપણા પાછા ફગાવા ભાઈ પાછા.
હવા હમે આજનો નથી ને જોઈ લઈ.
ના ના, એ વન છે બાગબાન બાર વાળો લા ખાઈને જો આજ ભીંગડે ભીંગડા કાઢી નાખું.
હે એ વન એ વન
કા બાપુ ના કા છે તો ઓલો આવે એના
બાપુ હમણાં માતાજીના ભીંગડા કાઢી નાખ્યા, ધ્યાન રાખજે.
એટલે ગમે એવું જ એમ કે ને ઉભા બાપુ કહું બાપુ જો આમ ગા ભેગો ઘા થઈ ગયા.
હા હરખું, હા હરખું બોલજે જો. અને આમ જો આ બાર વાળો હમણાં હાથ વાળો થઈ જાય પાછો,
માલિક સલામ બાપુ.
માલિક સલામ.
અરે બાપુ, હિન્દુ આ પીરની પીરાય અને બાવન ઓલિયાની કરામત જોવાય ને તો રણુજાના રામ પાસે છે. એ અત્યારે ગાયના ગોંદરે આવીને ઊભા છે, આપણે જવું છે?
ચાલો અત્યારે જ જઈએ.
હાલો તો
ચાલ મારી બેનને લૂંટનાર પાપિયા લડવા માટે તૈયાર થા.
તો પોતે જ રામદેવ, પોતે રામદેવ તાકી વેરો ભરે વગર આવશ કે મારે દિલ્હીની અંદર.
જે આવું પોતે જ રામદેવ. જ્યાં સુધી અજમલ રાયને પુત્ર ન હતા ત્યાં સુધી ખૂબ વેરા ખાધા માટે ચાલ લડવા માટે તૈયાર થા.
પોતે રામદેવ, તારા મોઢામાં હજી દૂધની વાત આવે એટલે માટે જે રસ્તે રસ્તે ચાલતો થઈ જાય, સાવજે સંચડવા રવા દે.
દૂધ છે પણ સિંહણ માતનું માટે ચાલ લડવા માટે તૈયાર થા.
ચાલ ચાલ થઈ જાય.
ચાલ તૈયાર થા.
દૂધની વાત તો બાપુ મને આવે તારે આપી હતી એ તો જાવ પાણી પી જાવ કે નવી આવે. હા ત્યાં થઈ ગયા બાપુ. અરે
ખબર પડે કા?
હા એમ.
ભલા બાદશાહ તોડી દે ને રે. લીલે રામા પીરના નામ, લીલે રામદેવનું નામ, આજ અલ્લાહ ભલા બાદશાહ તોડી દે ને રે. બાદશાહ કોઈને નામ તો નથી, એ નથી લેતો રામનું નામ, નથી લેતો રામનું નામ, આજ દિલ્હીની ચોરે કોઈને નામ તો નથી. તારા ઊંધા નાખું આજે નવસો નગારા તારા ઊંધા નાખું રે. એ મુગલ કાઢું કરશું ખાણ, મુગલ કાઢું કરશું ખાણ, આજ નવસો નગારા તારા ઊંધા નાખું રે. આજે નવસો નગારા મારા છેડે પડે રે.
એ મુંગલા ચડે નવ નવ લાખ, મુંગલા ચડે નવ નવ લાખ, આજ નવસો સપના મારા ચડે ચડે રે.
તારી તોડી નાખું રે.
એ આજે દિલ્હીની ખબર તારી તોડી નાખું રે. એ તારું દિલ્હીમાં હું વાસ કરું, દિલ્હીમાં હું વાસ, આજ દિલ્હીની ખબર તારી તોડી નાખું રે. આજે રણુજાનું દેવળ તારું તોડી નાખું રે. એ તારું રણુજામાં વાસ કરું, રણુજામાં વાસ, આજ ખબર તારી તોડી નાખું રે. આજે રામદેવ ચડે લીલુડે ઘોડલે રે. એ માથે એકલડા યસવાર, માથે એકલડા યસવાર, રામદેવ ચડે લીલુડે ઘોડલે રે. એ આજે બાદશાહ ચડે હાથીની અંબારી રે. એ મુંગલા ચડે નવ નવ લાખ, મુંગલા ચડે નવ નવ લાખ, આજ બાદશાહ ચડે હાથીની અંબારી રે.
ચાલ ચાલ થા.
હવે જો ને
એના હાટું હાહુ લગ્નમાં વહી ગયો.
એમાં મને કઈ દેશ ન હોય. ચાલ ત્યારથી જા.
ચાલ ચાલ થા.
મોડકથી ઉચ્ચ મોડકથી.
હે ને.
મૂક્યા કહું છું, પાછો મૂક્યા નહીં. વચ્ચે આવે ને પાછો મૂક્યા નહીં. કરાજો. ઝુમ્મર એમ છે હો બાપુ, ઈશારા ઉપર હાલે. બીજા એમ કહું
ચાલ ત્યાર થા.
તે હમણાં સાંભળ્યું તું, તારા મોઢામાંથી દૂધની વાત આવે.
હા પણ ભલે ના આવે, તું ત્યાર થા ને.
હું કેમ ભાઈ ઉભો રે. વાહ ફરે વાદળ ફરે, વાહ ફરે વાદળ ફરે, ફરે નદીના પૂર, આ સુરા બોલ્યા ન ફરે, ભલે પચી મુગે સૂર.
હશે તે ઘણા ડેડકા, નાગ હજુ બાકી. શું થયા હશે તે ઘણા શિયાળિયા, આ સિંહને સૂતવાની વાર હશે.
પીધું હશે પાછળ પાણી, પીધું હશે પાછળ પાણી, સાગર પીવાની વાર છે. અરે અળસિયા છો આપ, મણીધર થવાની વાર છે.
સિંહ પડે મુજ નામના, સિંહ કંપે મેદાનમાં.
તલવાર મારી તકતકે રુધિર તારું સાકવા, તલવાર મારી તકતકે રુધિર તારું સાકવા, તૈયાર થા તારા તુરા કુલનું નામ રાખવા.
સુરજ સામે દુખાડ ઉડે, સુરજ ઝાંખો થાય નહીં. તમારા જેવા બાયલાઓથી એક વાળ વાંકો થાય નહીં.
પાણી છે આ તળેટી ટોચે જવાની વાર છે. અરે જીત્યા હશે આ બધાને, અમને જીતવાની વાર છે.
વાળ વાલી જિંદગી તો દેહ વાલું મોત, પાછો ખોર નતર બે મોત મરી જાય.
સાંજાનો કમીરો સરસાઈ પર મસ્તાન છે, મર્દના લોકો જીવનના મરદાઈ પર કુરબાન છે.
ચાલે તો મેદાનમાં ખબર પડશે.
શું કરવા ભાઈ મેદાનમાં ખબર પડે?
ચાલ ત્યાર થા,
વાતું હાલી જાય તો શું કરવા ભાઈ આમને બધું હાલો છે અત્યારે ભાઈ.
હાલ ત્યાર થા એમ કહો. હાલ ત્યાર થા,
ભાઈ આમને ડખો હાલતો હતો તો એમ ન હાલવા દે.
હાલ ત્યાર થા એમ કહો.
ખોટી આમ ધોકા પોતી કરવી આપણે ભાઈ, ખોટા કોકના માથા ફાટી જાય. એમને બોલવાથી પતા તો પતાવી દઈએ આપણે. ઉભા રહે, ઉભા રહે. આપણા ને આપણા દિલ્હીમાં કેટલા બાપુ તમે આવા રાખો.
હાલ ત્યાર થા.
હાલો.
હવે મોક બે જણા થઈ ગયા હો.
એ
હા, તાલ ત્યાર થા.
હા, પણ મૂકી દે તારે ત્યાર થાય ને કાલે બાબા.
એમને કેમ ચેક કરવું પડે?
બે ને હેઠા દબી
આ વાગી જાય. એ દાદા, એ બહુ વાગેલું છે.
હે,
કાંઈ નહીં કરી, કાંઈ નહીં, કાંઈ બોલવું નહીં.
ભાઈને શું થઈ
આ કઈ છે આપણે ઓળખી લે.
હાલ
આપણે આ આપણે હા આપણે તો બે હાંધા વાળી આપણે હોય.
બસાવી લીધો, નકર આગળ ભરોળી પાડી દે.
હે ભગવાન પાસે ખાવા
હે
હા, બસાવી લીધો.
ઓ એલા, તને હવે ફાવતું બંધ થઈ ગયું લાગે મને.
હવે તું બીજી વાર નો મને ફાવે છે, તું ત્યાર થા.
હા તો તને હા તો ફાવતું બંધ થઈ ગયેલું એવો પાછું.
આયા બેટા, આખો જા,
હું કામ ભાઈ,
આખો જા.
હું કરો એમ વયા જાવ છું.
હાલ ત્યાર થા,
હું તો મૂકી દે. ઓ આવે તારી
બાપુ ઉપર ન પડતો.
ચાલ ત્યાર થા.
પણ હું
હે
હા, તું જ તે ને.
સમાધાન નથી કરવું
હાલ ત્યાર થા તો માલ આપી દે.
સાવધાન.
હાલ સમાધાન કરવું હોય તો માલ આપી દે.
એમ કોઈને એમ થોડો લૂંટ્યો.
હાલ
ઈ હતો હો, આગળ જ ઈ હતો.
કોઈ લૂંટો,
ભાઈ તું મ્યા નતો હો.
કોઈ માલ લૂંટો.
ઉપર હવા કાયા સડી ગયો છે.
પેલા એ હમણાંથી ભૂલી ગયા એવું લાગે મને.
વાગે હો, એ હાસુ હાસુ જ તે હવે.
હાલ ત્યાર થા.
હાલ ચાર જ છો હાલ.
આ ચકતે ઓલી શેર લાંબી કરતો હશે તારો વાગે.
આવજો ભાઈ.
ઓ હે, હાલ તો
એ પકડ મારો ફોન તાર.
હાલ તો બાપુ સીતારામ. એ અલ્લાહ અલ્લાહ.
કઈ હેઠી તારે?
એ ભાઈ જય શ્રી રામ.
જય સિયારામ. જાવ યોધા.
હે
કડી સાટણ પાટિયા બોર ચાલે ગયા તારી જેવા નો આઈન પર આવે હવે ઓરા.
જોઈ લેવો, ઝપેટો આવ્યો.
ચાલ ત્યાર થા.
હું આને કહું છું
એક ઝપેટો નાખજો હો. ભલે થઈ જાય આપણે.
વાકે સુલકી તલવાર ટુસકી એવી દાઢે જોઈ લેજે હવે આ મારા વજીરનો ઝપેટો.
ચાલ તો મેદાનમાં ખબર પડશે.
મેદાનમાં છે ને ભલામણ વાંધો ના હાલો.
હાલ ત્યાર થા.
હા હા બાપુ હા. એવા પડખમવા જવા રે પશ્ચિમ વાળા રામા પીરના રે. એવા રામદેવ મંદિરે બેઠા રમે બાપા એની ચોકટે રે. એવા એવોલી હેઠે રે બાદશાહ ઘોડીલાનું ધ્યાન રાખો બાપા. હેઠે રે બાદશાહ ને ઉપર એને ઉપર રામદેવ નમન કરે, વીર હુરમ હરણ કરે ને બાદશાહ ને બહુ માર પડે વાલા, બાદશાહ ને બહુ.
ભાઈ, મારા પતિને છોડી દેવું, તમારા ધર્મની માનેલી બેન છે.
કરવા બાપુને આવો ડખો કરવો જોઈએ.
એવા દિલ્હીના ચોક મારે વીરા.